સિવિલ હોસ્પિટલમાં અઠ્યાવીસ વર્ષીય યુવકનું મોત થતા પરિવારજનોએ મચાવ્યો હોબાળો. સમગ્ર ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના ધોબીતળાવ વિસ્તારમાં પશ્ચિમ પાળ ખાતે રહેતા અઠ્યાવીસ વર્ષીય પરેશભાઈ વિજયભાઈ પટેલને વલસાડની સિવિલ હોસ્પિટલમાં જનરલ વોર્ડમાં એડમિટ કરવામાં આવ્યો હતો, જ્યાં તેને સાંજના સમયે તબિયત લથડતા ડોક્ટરો દ્વારા એક ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તેની તબિયત વધુ લથડતા તેને આઈસીયુ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજતા પરિવાર દ્વારા ડોક્ટરોએ ઇન્જેક્શન આપ્યું હોય અને ત્યારબાદ તેનું મોત થયું હોવાના આક્ષેપો કરાયા હતા અને આઈસીયુ વોર્ડ પાસે હોબાળો મચાવ્યો હતો. જો કે ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મામલો થાળે પાડવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વલસાડ સિવિલ હોસ્પિટલના ગેટ ઉપર ગોઠવી દેવામાં આવ્યો હતો. વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે ડીવાયએસપી એ કે વર્મા, વલસાડ સિટી પીઆઈ ડીડી પરમાર, રૂરલ પીઆઈ બીડી જીત્યા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો સિવિલ હોસ્પિટલ ખાતે તૈનાત કરવામાં આવ્યો હતો.